અમરેલીના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારો સફાઈ કામગીરીથી અળગા રહી સૂત્રોચ્ચારો સાથે હડતાલ પર ઉતર્યા. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોએ સફળ કામગીરીને બંધ કરવામાં આવી. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોના અનેક પ્રશ્નોને લઈ સફાઈ કામદારોમાં ભારે રોષ ભભૂક્યો છે. મહાનગરપાલિકાના સફળ કામદારોના પડતરની માંગણીઓને ન સંતોષવા હડતાલ પર ઉતરી જતા શહેરના સફાઈ કામગીરી બંધ રહી 2-3 મહિનાથી પગાર વિહોણા સફાઈ કામદારોએ નગરપાલિકા ખાતે રોષ ઠાલવતા વિવિધ માંગણીઓને લઈ હડતાલ પર ઉતર્યા છે. ત્યારે સફાઈ કામદારોની વિવિધ માંગણીઓને તાત્કાલિક ધોરણે નિવારવામાં આવે તેવી માંગ કરી છે.
PB Gadhvi, regional fire officer, Bhavnagar. એક બાળકી જે બોરવેલમાં પડી હતી એનો કોલ અમરેલી ફાયર બ્રિગેડને મળેલો હતો, જેના સંદર્ભે અમરેલીથી ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે તેના સ્ટેશન ઓફિસર HC Gadhvi તેમજ તેમની ટીમ અને તેમના વાયરલેસ ઓફિસર હરેશભાઈ અને જિલ્લા વહીવટીતંત્ર આખું જ ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ત્યારબાદ સ્થાનિકની પણ એક મદદ લેવામાં આવી હતી. રોબોટિક જે આર્મ છે એ રીતે મહેશભાઈ કરીને એક વ્યક્તિ હતા, તેમની પણ મદદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફને પણ કોલ કરવામાં આવ્યો હતો, જેથી એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે આવેલ હતી અને એ તમામે તમામ ટીમોએ સંયુક્ત રીતે આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડેલ હતું.
આ વિલંબ થવાનું કારણ શું?
વિલંબ થવાનું કારણ કે બાળકી જે જગ્યાએ ફસાઈ હતી એ જગ્યા કન્જસ્ટેડ હતી અને જે આર્મ હતો જે રોબોટિકનો, એ રોબોટિકનો આર્મ તેના જે હુક જે લાગવો જોઈએ એ લાગતો નહોતો. ત્યારબાદ મિકેનિઝમ જાતે જુગાડ કરી અને એ રીતે આખો રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવેલ હતો.
હાલ અમરેલીમાં ઘણી જગ્યાએ જે ફાયરની સુવિધાઓ ઉપલબ્ધ નથી.
અત્યારે નહીં.
આમ તો ફાયર વિભાગ અમરેલીને કોલ મળતાની સાથે જ વહીવટીતંત્ર અને ફાયરની ટીમો રવાના થયેલી હતી અને પોતાનું ઓપરેશન સ્ટાર્ટ કરેલું હતું અને એમાં સાથે એનડીઆરએફની ટીમ પણ જોડાઈ હતી. અને આજે સવારે 5:10 વાગે રેસ્ક્યુ કરી અને બાળકીને બહાર કાઢવામાં આવેલ હતી, જેને આગળની સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે ખસેડવામાં આવેલ હતી, જ્યાં હાલ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલ છે.
હાલ ખુલ્લા દાર છે, તેને લઈને કોઈ કાર્યવાહી થશે કે?
હા, ચોક્કસ થશે. એનો સર્વે કરાવીશું અને જે પણ ખામીઓ હશે પૂર્ણ કરાવીશું.
ગઈકાલે બપોરના 12:30 વાગ્યાથી આજના સવારના 5:10 કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના 5:10 બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
અશોક મણવર, અમરેલી.